હવે મિત્રો, આ વાંદરો એક iphone લઈને એક ઊંચી દુકાન ઉપર ચડી ગયો છે. ઘણા બધા લોકો ક્યારના પ્રયાસ કરે છે કે આ વાંદરો અમને iphone પાછો આપી દે. મિત્રો, તમે વિચાર કરો કે આ બેનને મજાક કરવી ભારે પડી ગઈ, કારણ કે આ બેન વાંદરો નજીક હતો એટલે iphone ઊંચો કરતા હતા, નીચો કરતા હતા અને અચાનક જ આ વાંદરાએ ઝૂંટ મારીને iphone લઈ લીધો. અને પછી મિત્રો, આ વાંદરો iphone આપવાનું નામ જ નથી લેતો. ઘણા બધા લોકોએ ઘણી બધી પ્રયાસ કરી, કોઈ પણ મિત્રો કંઈ પણ ખવડાવે છે છતાંય આ વાંદરો iphone મૂકતો જ નથી. અને વારંવાર મિત્રો ઘણા બધા લોકોની પ્રયાસ બાદ આ વાંદરાને એક ભાઈએ એક ફ્રૂટીનું બોક્સ આપે છે. એ બોક્સ આ વાંદરાના હાથમાં ફેંકે છે અને આ બોક્સ આ વાંદરો પકડી લે છે. અને પછી મિત્રો, આ વાંદરો શું iphone નીચે ફેંકશે કે નહીં ફેંકે, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને ઘણા બધા પ્રયાસની બાદ આખરે મિત્રો આ વાંદરાએ iphone ઉપરથી નીચે નાખ્યો અને આખરે આ બેનને iphone મળી ગયો. મિત્રો, આ વાંદરા સાથે આ બેનને મજાક કરવી ભારે પડી ગઈ છે. તમે વિચાર કરો કે માણસો જોડે તો તમે iphone જોયા હશે, પણ આજે તો આ વાંદરાએ iphone લઈ લીધો. અને વાંદરો એવા નાટક કરે છે કે ઘડીક ફોટા પાડતો હોય, રીલ બનાવતો હોય, એવા એવા નાટક કરે છે. તમે વિચાર કરો કે વાંદરા જોડે પણ iphone આવી ગયો.